દિયોદર મીની અંબાજી સણાદર ધામ ખાતે ભાદરવી પૂનમનો ભક્તિ માહોલ જામ્યો. લાખોની સંખ્યામાં ભક્તોએ આ જગત જનનીના દર્શન કરી ધન્યતા અનુભવી. વિશ્વ પ્રખ્યાત અંબાજી ધામ ખાતે ભાદરવી પૂનમ સુધી સાત દિવસ દરમિયાન આરાસુરી અંબાજી મંદિર ટ્રસ્ટ અને બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ વિશ્વ પ્રખ્યાત અંબાજી ધામ ખાતે લાખો ભક્તો માના શરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવતા હોય છે. તેવી જ રીતે બનાસકાંઠા જિલ્લાનું દિયોદર, જ્યાં મિની સણાદર અંબાજી ધામ તરીકે ઓળખી આવે છે, જેમાં ભાદરવી પૂનમના દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામતી હોય છે. ત્યારે દિયોદર ખાતે આવેલું મિની અંબાજી સણાદર ધામનું મંદિર વર્ષો જૂનું અને પ્રાચીન આવેલું છે. ચૌદસની રાત્રે રાધનપુર, ભાભર, લાખણી, કાંકરેજ વગેરે વિસ્તારના ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદથી પગપાળા ચાલતા આવતા હોય છે અને ભાદરવી પૂનમના દિવસે લાખોમાં ભક્તો સણાદર મિની અંબાજી મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે ચૌદસની રાત્રે ઠેર ઠેર જગ્યાએ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દિયોદર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જેમાં મંદિરના પટાંગણમાં વિવિધ પ્રકારના સ્ટોર્સ અને રાઇડ્સ લગાવી ભવ્ય લોકમેળો ભરાયો હતો. તેમજ સણાદર કરસન ભગત ટ્રસ્ટ દ્વારા ભક્તોને દર્શનની કોઈ અગવડતા ના પડે તે માટે વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. સણાદર મિની અંબાજીનું મંદિર ખાતે દૂર દૂરથી ભાદરવી પૂનમ નિમિત્તે ભક્તો બાધા આખડી અને સંઘ લઈ મા અંબાના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.